આજે હું બે એવી વેકેન્સી લઈને આવ્યો છું જે ડીસા અને પાલનપુર બંને જગ્યા માટે છે. અને એવું નથી કે ભાઈ માટે કે બેન માટે, બંને માટે છે. ભાઈઓ પણ એપ્લાય કરી શકશે, બહેનો પણ કરી શકશે. કેમ? કારણ કે IT centre ડીસામાં પણ ચાલે છે અને પાલનપુરમાં પણ ચાલે છે. તો બંને સેન્ટરની અંદર તે હેન્ડલિંગ માટે જે અમારા સ્ટુડન્ટ્સ અમને ઇન્ક્વાયરી માટે મળવા માટે આવતા હોય છે, પૂછતા હોય છે, તેમનું કાઉન્સેલિંગ કરવાનું હોય, એમને સમજાવવાનું હોય કોર્સ વિશે, અને ટ્રેનિંગ અમે આપશું, બધું સમજાવશું, તૈયારી કરાવડાવશું. એ લોકોનું ટેલિકોલિંગ ફોન પર વાત પણ કરવાની હોય છે, યાની કે કાઉન્સેલિંગ કરવાનું છે અને એડમિશન માટેની કામગીરી કરવાની છે. તો જો આ કામ તમને કાઉન્સેલર તરીકે તમે કરવા માંગતા હોય, કોઈ પણ ભાઈ છે કે બેન છે, તો ડીસા અને પાલનપુર બંને સેન્ટર, બંનેની વેકેન્સી તમને ક્યાં મળશે? તો આપણી gatiswam.com છે, ત્યાં વેબસાઇટ પર જતા રહો, ત્યાં તમને વેકેન્સી દેખાશે ડીસા માટે અને પાલનપુર માટે. તમે કયા સેન્ટર માટે એપ્લાય કરવા માંગો છો ત્યાં જઈને તમે એપ્લાય કરી દો. ત્યાં કોલ, વોટ્સઅપ બધી જ ફેસિલિટી તમને આપેલી છે, તમે વાત કરો. હા, ખાસ પણ તમને કહી દઉં છું, ત્યાં કામ કાઉન્સેલિંગનું છે. તમે એડમિશનનું કામ સંભાળી શકતા હોય, એડમિશન કરાવી શકતા હોય અને આ કામ કરવાની તમારે પૂરેપૂરી ઈચ્છા છે, તો આ જોબ માટે તમે એપ્લાય કરી શકો છો. તમારા જોબની જરૂરિયાતો છે તો લિંક તમને બાયોમાં મળી જશે, ત્યાં જઈને એપ્લાય કરી શકો છો. તમારે જરૂર ના હોય તો પાલનપુર અને ડીસામાં તમારા કોઈ સગા સંબંધી હોય, ફ્રેન્ડ્સ હોય, તો એમના વિડીયો જરૂર શેર કરજો, એમનું કામ થઈ જશે. તો મળીએ છીએ બીજા વિડીયોમાં બીજી જોબ સાથે. Thank you.